તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar ના Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, પહેલાં તો બધાય મારા વાલા ખેડૂત મિત્રોને મારા રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત ભાઈ, આજે આપણે ખાસ ચર્ચા એ કરવાના છીએ કે શું આ ભાવમાં આ વર્ષે પણ ખેડૂતો જીરાનું વાવેતર કરશે અને કરશે તો કેમ આ ભાવમાં ખેડૂતોને પોસાશે કે કેમ? તો ખાસ મિત્રો આપણે ખાસ ચર્ચા કરવાના છીએ. પણ ખેડૂત ભાઈઓ, આપણી ચેનલની અંદર તમે નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો વિડીયોને લાઇક આપી અને આપણા વાલા ખેડૂત મિત્રોને વીડિયો ખાસ શેર કરી નાખજો, જેથી કરીને તેને પણ આપણી અવનવી માહિતી તેના સુધી આપણે પુગાડી શકીએ. ખેડૂત ભાઈ, આજે ખાસ આપણે એ ચર્ચા કરવાના છીએ કે શું ખેડૂતોને આ ભાવમાં જીરું વાવવા પોસાશે, આગલા વર્ષમાં ખેડૂતો જીરા વાવશે કે કેમ? તો ખેડૂત ભાઈઓ, ખાસ પહેલાં તો તમને ખાસ એ જણાવી દઉં કે ખાસ તમે કોમેન્ટ કરજો આપણા વિડીયોની અંદર કે શું તમે આવતા વર્ષે જીરાનું વાવેતર કરવાના છો કે કેમ? તો ખેડૂત ભાઈ, આમાં બે કારણ એવા છે કે હા, પોસાય પણ ખરું અને ન પણ પોસાય. તો એમ કેમ પોસાય અને ન પણ પોસાય? ખેડૂત ભાઈ, એમાં એ જોવાનું છે કે જે ખેડૂતોને વીઘે 3 મણ, 4 મણ, 4 મણ કે 5 મણ, 6 મણ આની આસપાસ જે ખેડૂતોને વીઘે જીરું નીકળે તે ખેડૂતોને બિલકુલ એ ખેતરમાં પોસાય નહીં વાવવું. અને જે ખેડૂતોને 10 મણ, 9 મણ, 10 મણ, 8 મણ કે 12 મણ આસપાસ જીરું થતું હોય તે ખેડૂતોને 8થી 12 મણની આસપાસ જે ખેડૂતોને જીરું થાય કે પછી 12થી વધારે પણ થાય કોઈ ખેડૂતોને, તો તેવા ખેડૂતોને બિલકુલ પોસાય, આ ભાવમાં પણ પોસાય જો આટલું થાય તો. પણ ખેડૂત ભાઈઓ, તમને ખાસ જણાવી દઉં કે ગયા વર્ષે પણ આપણે દવા છાંટી છાંટી અને થાકી ગયા હતા ખેડૂત, ત્યારે મિત્રો 25% જ ખેડૂતોને સારા જીરું થયા હતા. જે ગયા વર્ષે ભલે ઉત્પાદન જોરદાર થયું, પણ કઈ રીતના થયું? સામે ખેડૂત ભાઈઓ એક પણ ખેડૂત કોઈ એવા નહોતા કે જેને જીરા ન વાવ્યા હોય. વિસ્તાર વધારે થઈ ગયો હતો અને વીઘા વધારે થઈ ગયા હતા, કેમ કે ટોટલ ખેડૂતોએ જીરાના વાવેતર કર્યા હતા. એટલે કદાચ ઉતારા ઓછા આવ્યા પણ સામે ઉત્પાદન ઘણું બધું નીકળ્યું જનરલ લેવલે. એટલે ખાસ જે ખેડૂતોને 3 મણ, 4 મણ, 5 મણ જીરું થાય વીઘે તે ખેડૂતોને બિલકુલ પોસાય નહીં, તેને અન્ય પાક વાવવો. શિયાળુ મિત્રો, શિયાળાની અંદર ઘણા બધા એવા પાક છે કે જે આપણે વાવી શકીએ. ચણા છે, ત્યારબાદ મિત્રો રાયડો છે, ઘણા બધા એવા પાક છે. પણ ખાસ હું કહું એ નહીં, તમારી જમીનને કયો પાક વધારે માફક આવે છે, કયો પાક વધારે થાય છે તે જ પાક હંમેશા બને ત્યાં સુધી ખેડૂતોએ વાવવો. એનું કારણ છે કે આ જે જીરું છે તે આપણે ગયા વર્ષે ખૂબ સારી મહેનત કરી મિત્રો, દવા છાંટી છાંટીને થાકી ગયા, આપણા ખંભા લાલ થઈ ગયા, છતાંય છેલ્લે જીરું ન રહ્યા અને બગડી ગયા જીરું. એટલે ત્યારે એમ થાય કે ખરેખર જીરું ન હોય. જે જમીનની અંદર જીરુની માફક ના આવતું હોય બરાબર, તેવા ખેડૂતોએ ખરેખર બિલકુલ જીરું ન વાવવું જોઈએ. જે જમીન મિત્રો સારી હોય, તમારે દેશી ખાતર હોય, જમીન સારી હોય અને તમને થોડો ઘણો અભ્યાસ હોય જીરું વિશે તેવા જ ખેડૂતોએ બને ત્યાં સુધી જીરુનું વાવેતર કરવું, બાકી જીરાનું વાવેતર ન કરવું. બાકી મિત્રો આપણી ચેનલની અંદર જીરું વાવીથી લઈને વાવવાથી લઈ અને બજારમાં વેચાય ત્યાં સુધીની આપણા યુટ્યુબ ચેનલની અંદર હંમેશા માહિતી આપીએ છીએ. એટલે આપણી ચેનલની અંદર ખાસ તમે જોડાઈ જજો અને સબસ્ક્રાઈબ ખાસ કરી નાખજો, જેથી કરીને તમને મિત્રો કદાચ તમે જીરું વાવવાના હો તો તમને પ્રોબ્લેમ ન આવે. ભલે તમે 2-4 વર્ષથી જીરા વાવતા હો છતાં પણ ખાસ આપણી ચેનલની અંદર તમે જોડાઈ શકો છો. કેમ કે મિત્રો અમે જીરુનું વાવેતર થાય ત્યાંથી લઈ અને હાર્વેસ્ટિંગથી લઈ અને વેચાણ સુધીની ટોટલ મિત્રો માહિતી આપતા હોઈએ છીએ. મિત્રો મારા ખુદની જ વાત કરું ને તો આ વર્ષે જે ખેતરની અંદર મારે જીરું બરાબર માફક નથી આવતું એ ખેતરની અંદર આ વર્ષે હું ખુદ જીરું વાવવાનો નથી અને જે ખેતરની અંદર સારું માફક આવે છે એ જ એક જ ખેતરની અંદર જીરું વાવવાનો છું. પણ મિત્રો મેન પ્રોબ્લેમ એ છે કે વરસાદ થશે તોની વાત છે, કેમ કે આ વર્ષે હજી અમારે વરસાદ છે નહીં, બિલકુલ ખેતરની અંદર પાણી બહાર નીકળ્યા નથી. મિત્રો ખાસ તમને જણાવી દઉં કે ગામ સિંગજ, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર. અમારો જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે દેવભૂમિ દ્વારકા અને જામનગર, દરિયાકાંઠાના વિસ્તારની અંદર મિત્રો બિલકુલ વરસાદ નથી. વાવ, કુવા કે તળાવની અંદર એક ટીપું પાણીનું અત્યારે છે નહીં. કુવાની અંદર થોડા ઘણા જ પાણી છે, બાકી તળાવની અંદર એક એટલે એક ટીપું આ વર્ષનું વરસાદનું પાણી આવેલ નથી, જેના કારણે આ વર્ષે શિયાળુ પાક અત્યારે થઈ શકે તેમ નથી. પણ હા ચોક્કસ મિત્રો સૌરાષ્ટ્રમાં જો વાત કરીએ તો હવામાનની ખાસ આગાહી છે, આપણે 5, 6 અને 7 તારીખ આસપાસ વરસાદ સારો એવો પડે એવી શક્યતા છે અને હવામાન વિભાગવાળા જે છે તે મિત્રો માહિતી આપી રહ્યા છે. એટલે તેનું અનુમાન એમ છે કે આ તારીખની અંદર સૌરાષ્ટ્રની અંદર પણ સારા એવા વરસાદ પડશે. પણ હવે ખેડૂત ભાઈઓ આગલા ટાઈમની અંદર પણ સારી એવી આગાહી દીધી હતી, પણ અમારે મિત્રો આ સાઈડ વરસાદ એટલો બધો છે નહીં, બિલકુલ ઓછો છે વરસાદ. તળાવની અંદર મેં તમને કીધું ને કે તળાવની અંદર પણ પાણી નથી. પણ જો હવે ભગવાન કરી અને આ તારીખની અંદર જો વરસાદ થઈ જાય અને સારો થઈ જાય, કદાચ એકવાર ખાલી તળાવડા ભરાઈ જાય તો પણ અમારે શિયાળુ પાક અમે આરામથી લઈ શકીએ એમ છીએ. પણ ખેડૂતભાઈ હાલની અંદર તો બિલકુલ વરસાદ ઓછો કહેવાય, એટલે જમીન પૂરતો સારામાં સારો વરસાદ છે, પણ તળાવની અંદર એક ટીપું પાણી અત્યારે છે નહીં અમારે. તો ખાસ ખેડૂત ભાઈઓ તમારે પણ તમારો વિસ્તારનું નામ નાખી કોમેન્ટની અંદર અને ખાસ મિત્રો કોમેન્ટ કરજો કે તમારા વિસ્તારની અંદર વરસાદ કેટલો છે ને કેટલી ઘટ છે ને સારો વરસાદ છે તો સારો વરસાદ છે તો લખજો. પણ મિત્રો વિસ્તારનું નામ ખાસ દર્શાવવું, જેથી કરીને અમને ખબર પડે કે આ વિસ્તારની અંદર પણ હજી વરસાદની ખામી છે. બાકી મિત્રો મેન મુદ્દાની વાત કરીએ તો ખાસ જીરું જે ખેડૂતોને જીરું મિત્રો ફાવક આવે છે અથવા તો તેની જમીનની અંદર પોષક તત્વો બરોબર છે અને દેશી ખાતર પણ નાખતા હોય એવી જમીન હોવી જોઈએ. અને થોડી ઘણી તમને આ જીરુનો મિત્રો પાક એવો છે કે તમને થોડી ઘણી જો ખબર હોય, જાણ હોય તો તમને વધારે સહેલાઈથી તમે તેનો પાકની અંદર તમે બચાવી શકો છો. બાકી મિત્રો તમને બિલકુલ જાણ ન હોય બરોબર તો જીરાની અંદર પાક આપણે બચાવવો મુશ્કેલ થઈ જતો હોય છે. પણ હા, મેન મુદ્દો એક એ છે કે પાણી સારું હોવું જોઈએ અને બીજી વસ્તુ કે મેન એ છે એક કે જમીન સારી હોવી જોઈએ. જમીન ખાતરવાળી અથવા તો મોરમ ભરેલી કે હોય તો તમારે જીરું આરામથી થાય, બિલકુલ થાય જીરું. પણ મિત્રો, જો જમીન બરાબર ન હોય, દેશી ખાતર ન હોય, મોરમ ભરેલ ન હોય, તેવા ખેડૂતોએ ખરેખર જીરુનું વાવેતર ન કરવું જોઈએ. અન્ય શિયાળુ કોઈ પણ પાકનું વાવેતર તેને કરી શકે છે. પણ ખાસ જે ખેડૂતો આવા છે તેને સામા પૈસા ન જાય એટલા માટે મિત્રો ખાસ તમને જણાવું છું, બીજા બાજુવાળા વાવે છે, બીજા વાવે છે તો આપણે વાવી દેવું એવું નહીં. આપણી જમીનની અંદર તાકાત કેટલી છે, પોષણ આપણી જમીનની અંદર પોષણ કેટલું છે તે મિત્રો જોઈ અને ત્યારબાદ જ જીરુનું વાવેતર કરવો. કેમ કે આપણા સામા રૂપિયા જાય એવું ખરેખર ન થાય. ગયા વર્ષે ના થયું, હાલો આ વર્ષે તો વાતાવરણ સારું રહેશે તો જીરું થઈ જશે એવું મિત્રો મનમાં લઈને નહીં હાલવાનું. કેમ કે જમીનની અંદર પણ કંઈક પોષક તત્વો સારા હોવા જોઈએ તો જ થાય. બાકી હા મિત્રો, 30-40%, 50% તો વાતાવરણ ઉપર પણ આધાર રહે છે. જો વાતાવરણ સારું હોય તો પણ મિત્રો જીરા સારા થાય છે. પણ હા મિત્રો, જમીનની અંદર જો તાકાત હોય તો તે ગમે એવા વાતાવરણની અંદર પણ તે મિત્રો સક્ષમ છે જીરું, વાંધો નથી આવતો, તે ઊભું થઈ શકે છે. કદાચ બગડું હોય તો પણ થોડું ઘણું ઊભું થઈ શકે, પણ જમીનની અંદર તાકાત હોય તો મિત્રો જીરું થાય. ખાસ જમીનની અંદર, તમારી જમીનની અંદર પોષક તત્વો બરાબર ન હોય ને તો જીરું ખાસ કરીને ના વાવતા. કેમ કે આપણા મિત્રો આપણા સામા પૈસા જાય, બીજા નંબરમાં પૈસા તો જાય, પણ સામેની જે જીરુની જે દવા છાંટવાની ખર્ચા છે, દવાના ખર્ચા અને આપણી મહેનત, જે આપણી મહેનત છે ને એ પણ એક ખરેખર ખૂબ વહમી છે. કેમ કે આપણે પૈસાનું તો હાલો આપણે ગમે એમ થોડું ઘણું આડાઅવળું કરી લઈએ, ખર્ચાના પણ કરી લઈએ, પણ મિત્રો મહેનત છે ને એ પણ એક ખરેખર બહુ મોટી વસ્તુ છે. કેમ કે આપણે વાહા મિત્રો તોડી અને આખું વર્ષ આપણે જે જીરાની અંદર મિત્રો આપણે ફૂલ મહેનત કરીએ અને મિત્રો વાહા આપણા દુખતા હોય ત્યાં સુધી આપણે પંપ છાંટ્યા રાખતા હોય અને એમ છતાંય જીરું જ્યારે આપણા હાથમાં ન આવે ને, એવા ગયા વર્ષે અને ઓલા વર્ષે અને 2-3 વર્ષ થયા એવા ઘણા ઘણા બધા ખેડૂતો છે કે જેને આટલી તનતોડ મહેનત કરવા છતાંય જીરું હાથમાં નહોતા આવ્યા, એટલે કે જીરું થયા નહોતા બરાબર. એટલે આવા ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે તમારી જમીનની અંદર માફક ના આવતું હોય અથવા તો પોષક તત્વો બરાબર નથી તો ખાસ મારી તમને ખાસ ભલામણ છે કે તમે જીરું ન વાવો, અન્ય કોઈ પણ પાક વાવો. કેમ કે આમાં આપણે પછી આખું વરસ કાઢવાનું હોય. કેમ કે ખેડૂત મિત્રો, હું પણ એક ખેડૂતનો દીકરો છું. આપણે ખરેખર કઈ રીતના મહેનત બધું કરીએ છીએ અને આપણે કઈ રીતના આ પાક લઈએ છીએ ને એક ખેડૂતનો દીકરો જ જાણી શકે. એટલે ખરેખર મહેનત કેટલી છે ને એ હું મિત્રો સારી રીતે જાણું છું ને ખર્ચા પણ કેટલા છે એ આપણે સારી રીતે જાણીએ છીએ. એટલા માટે ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે બીજા વાવે તો આપણે વાવવું એવું ન કરવાનું, ગાડરીય પ્રવાહ જેવું ન કરવાનું. આપણી જમીન સારી છે, બરાબર છે, તો જ જીરું વાવવાનું અને થોડી ઘણી માહિતી પણ હોવી જોઈએ. અને મિત્રો તમે નવા હો જીરુની અંદર, મિત્રો તમે બિલકુલ નવા હો તો ખાસ આપણી આજે મારી જે ચેનલ છે Halar no Dhabkaro, તેની અંદર મિત્રો જોઈન થઈ જાઓ, સબસ્ક્રાઈબ કરી લ્યો. મિત્રો અમે પહેલેથી છેક સુધી જીરુની ટોટલ માહિતી મિત્રો તમારા સુધી શેર કરીશું.
તો ખેડૂત ભાઈ બસ, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.